સુરતના સચિન વિસ્તારમાં દારૂના ચિક્કાર નશામાં પતિએ પત્નીને ઢોર માર મારી પલંગ સાથે માથું અથડાતા પત્નીનું મોત નીપજ્યું હતું. પતિ જ્યારે સવારે ઉઠ્યો ત્યારે તેને આ ઘટનાની જાણ થઈ હતી, તેથી તાત્કાલિક જ તે પત્નીને લઈને હોસ્પિટલ પહોંચ્યો હતો, પરંતુ પત્નીનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે પોલીસે પતિ સામે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
સચિન સ્થિત હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના રોડ નંબર 20ના ક્રિષ્ના પ્લાસ્ટિક નામના કારખાનામાં પેકિંગનું કામ કરતી અનસુયા ઉર્ફે નેમતી દયારામ ચૈતુ યાદવ નો ગત રાત્રે પોતાની સાથે જ કારખાનામાં મશીન ઓપરેટર તરીકે નોકરી કરતા પતિ સાથે ઝઘડો થયો હતો. અનસુયાની પાછળની રૂમમાં જ રહેતા તેની બહેન ઓમબાઈ અને બનેવી નરેશ ધાનીરામ યાદવે ઝઘડાનો અવાજ સાંભળ્યો હતો, પરંતુ ચારિત્ર્ય અંગે શંકા રાખી દયારામ વચ્ચે રોજબરોજ ઝઘડો કરતો હોવાથી ઝઘડાને નજરઅંદાજ કરી તેઓ સૂઈ ગયા હતા. સવારે દયારામે ઓમબાઈને કહ્યું હતું કે રાત્રે અનસુયા સાથે ઝઘડો થયો અને મેં તેને 2-3 તમાચા માર્યા બાદ પલંગ સાથે માથું જોરથી ભટકાડ્યા બાદ અમે બંને સૂઈ ગયા હતા, પરંતુ અનસુયા ઉઠતી નથી, જેથી ઓમબાઈ તરત જ પતિ નરેશને જાણ કરવાની સાથે દયારામની રૂમમાં દોડી ગયા હતા, જ્યાં અનસુયા મૃત હાલતમાં હોવાથી તરત જ સચિન પોલીસને જાણ કરી હતી. પોલીસે દયારામની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે દયારામ અને અનસુયાના વર્ષ 2008માં લગ્ન થયા હતા અને સંતાનમાં બે પુત્ર છે, જેઓ વતનમાં રહે છે.
दयाराम, सचिन वाला हो जी। घटना कुछ नहीं बना, रात में एक दो पी के आया, मैं बीवी गाली दी तो ज्यादा नहीं, दो रापड़ मारा था बस। फिर मैं खाना वाना खा के सो ही गया। फिर ये मेरे को मालूम ही नहीं भी। अनसुईया भाई 29 पोटली पिया था। फिर मैं खाना खाया, सो गया। फिर वो रात में क्या किया क्या नहीं, ये मेरे को मालूम ही नहीं। अभी जब सुबह मेरे को कारीगर उठाने आया तब मैं देखा तो बीबी सोया ही हुआ मेरे को मिला। दो लड़के हैं बस।
Bureau report, S24 news, Surat.